નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલ Official Mahitiમાં. તમે ગુજરાતના તમામ માર્કેટયાર્ડના ભાવ, ખેતીને લગતી તમામ માહિતી અને ખેડૂતોને ઉપયોગી એવી તમામ માહિતી સૌથી પહેલા જાણવા માંગતા હો તો મારી ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી અમારા દ્વારા આપવામાં આવતી માહિતી તરત જ તમને મળી રહે. તો ચાલો જાણીએ આજના એરંડાના ભાવ. રાજકોટમાં 1115થી 1227, ગોંડલમાં 826થી 1241, જુનાગઢમાં 1100થી 1219, જામનગરમાં 1050થી 1273, સાવરકુંડલામાં 1050થી 1188, જામજોધપુરમાં 1160થી 1240, જેતપુરમાં 1050થી 1201, વિસાવદરમાં 984થી 1096, ધોરાજીમાં 1196થી 1241, મહુવામાં 1006થી 1205, અમરેલીમાં 1050થી 1220, તળાંજામાં 1021થી 1171, હળવદમાં 1190થી 1233, ભાવનગરમાં 780થી 1150, જસદણમાં 900થી 1165, બોટાદમાં 700થી 1154, વાંકાનેરમાં 1130થી 1169, ભચાઉમાં 1200થી 1222, રાજુલામાં 900થી 901, દશાડા પાટડીમાં 1210થી 1215, ડીસામાં 1200થી 1250, ભાંભરમાં 1225થી 1259, ધાનેરામાં 1180થી 1254, મહેસાણામાં 1200થી 1263, વિજાપુરમાં 1220થી 1263, હારીજમાં 1211થી 1253, માણસામાં 1200થી 1264, ગોઝારિયામાં 1225થી 1247, કડીમાં 1210થી 1250, વિસનગરમાં 1180થી 1260, પાલનપુરમાં 1223થી 1246, તલોદમાં 1220થી 1251, થરામાં 1200થી 1263, દહેગામમાં 1213થી 1229, ભીલડીમાં 1218થી 1240, કલોલમાં 1224થી 1250, સિદ્ધપુરમાં 1177થી 1260, હિંમતનગરમાં 1220થી 1231, કુકરવાડામાં 1210થી 1263, મોડાસામાં 1200થી 1222, ઘનસુરામાં 1210થી 1225, ટિન્ટોયમાં 1185થી 1229, પાથાવડમાં 1200થી 1252, બેચરાજીમાં 1210થી 1255, ખેડબ્રહ્મામાં 1225થી 1235, વિરમગામમાં 1234થી 1237, થરાદમાં 1215થી 1255, રાધનપુરમાં 1211થી 1247, આંબલિયાસરમાં 1180થી 1220, સતલાસણામાં 1210થી 1219, પ્રાંતિજમાં 1220થી 1240, ચાણસ્મા 1186થી 1257, દાહોદમાં 1140થી 1160. મિત્રો, આવી જ વધુ માહિતી મેળવતી રહેવા માટે મારી ચેનલ સાથે જોડાયેલા રહેજો.